Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સરપ્રતાપ હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અઠ્યાવીસ શાળાના બસો ચોવીસ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. આ આયોજનમાં શ્રી ભોલેશ્વર આશ્રમ મંદિર વસઈ સંત શ્રી શ્યામસુંદર દાસજી મહારાજજીએ પધારી આશીર્વચન આપ્યા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પ્રોફેસર જેપી દવે સાહેબ અને ઈડર નાગરિક બેંકના ચેરમેન પિકેશભાઈ શાહ તથા મુખ્ય અતિથિ ડોક્ટર ગજેન્દ્રભાઈ ગઢવી, ઈડર સિવિલ અને રાહુલભાઈ પટેલ, ડિરેક્ટર એપીએમસી તથા સર પ્રતાપ હાઈસ્કૂલ ઈડરના પ્રિન્સિપલ નિમેશભાઈ પટેલ, પ્રાંત પ્રતિનિધિ તરીકે વિભાગીય સહમંત્રી પ્રણવભાઈ પંચાલ, પ્રોગ્રામમાં ભોજનના દાતા અશોકભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામમાં વિભાગ અ ઉપનામ હરણાવમાં પ્રથમ ક્રમાંકે પ્રાથમિક શાળા નંબર એક વિજેતા જાહેર થયેલ. વિભાગ અ દ્વિતીય ક્રમાંકે ઉપનામ સરયુમાં શેઠ જે એમ પટેલ પ્રાથમિક વિદ્યાલય ઉમેદગઢ વિજેતા થયેલ અને વિભાગ અ ઉપનામ સાબરમતીમાં તૃતીય ક્રમાંકે શ્રીમતી ડીએમ જોશી પ્રાથમિક શાળા વેરાવળ વિજેતા જાહેર થયેલ. તેમજ ચેતના કે સ્વર હિન્દી સ્પર્ધામાં વિભાગ બ ઉપનામ વિશ્વામિત્રમાં પ્રથમ ક્રમાંકે ડીએમ જોશી પ્રાથમિક શાળા વેરાવળ વિજેતા જાહેર થયેલ. તેમજ ચેતના કે સ્વર હિન્દી સ્પર્ધામાં વિભાગ બ ઉપનામ વિશ્વામિત્રમાં પ્રથમ ક્રમાંકે એમબી પટેલ હાઈસ્કૂલ ભાણપુર વિજેતા જાહેર થયેલ. વિભાગ બ ઉપનામ બનાસ દ્વિતીય ક્રમાંકે શેઠ બીજે હાઈસ્કૂલ જાદર વિજેતા જાહેર થયેલ. વિભાગ બ ઉપનામ યમુનામાં તૃતીય ક્રમાંકે સર પ્રતાપ હાઈસ્કૂલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઈડર વિજેતા જાહેર થયેલ. રાષ્ટ્રગીતિકા સંસ્કૃત સ્પર્ધામાં ઉપનામ ભદ્રાવતી પ્રથમ ક્રમાંકે કે એમ પટેલ ઈડર વિજેતા થયેલ. ઉપનામ મહાનદી દ્વિતીય ક્રમાંકે સીજે મહેતા ઉમેદગઢ વિજેતા થયેલ. ઉપનામ ભીમા તૃતીય ક્રમાંકે એચબી જોશી હાઈસ્કૂલ વેરાવળ વિજેતા થયેલ. કાર્યક્રમના નિર્ણાયક વિષ્ણુભાઈ વૈદ્ય, મયંકભાઈ જાદવ, કમલેશભાઈ વણકર હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ નરસિંહભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ ગુણવંતભાઈ જોશી, મંત્રી સંજયભાઈ સોની, પ્રાંત સેવા ગતિવિધિ સંયોજક નિકેશભાઈ સંખેસરા, પ્રાંત યુવા સંયોજક નીલભાઈ રામી, પ્રકાશભાઈ પરમાર, જે એસ નાઈ સાહેબ, સંસ્કાર ગતિવિધિ કન્વીનર પ્રફુલભાઈ સુથાર, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા સંયોજક હરીશકુમાર કુમાવત, સહસંયોજક રાજેન્દ્રસિંહજી કુંપાવત, સેવા ગતિવિધિ કન્વીનર શૈલેન્દ્રસિંહજી રાઠોડ, સંપર્ક ગતિવિધિ કન્વીનર સુભાષભાઈ પટેલ, પર્યાવરણ સંયોજક કિશનભાઈ સોની, ખજાનચી અશોકભાઈ સોની, પૂર્વ મંત્રી જીતેશભાઈ દોશી, યુવા કન્વીનર અમૃતભાઈ તંવર, ભારત કો જાનો સંયોજક મેહુલભાઈ શાહ, સહસંયોજક કૃણાલભાઈ સગર, મહિલા સંયોજિકા અનિતાબેન ગોસ્વામી, નિરલભાઈ દોશી, શાળાના પૂર્વ આચાર્ય પિયુષભાઈ દવે, વીણાબેન ગઢવી, લતાબેન રાવ, કમલેશભાઈ દરજી, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.